જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ. હું છું આપનો દુષ્યંત આહિર અને અમારી યુટ્યુબ ચેનલ વિવાદ વિસ્ફોટમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ.
આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે શાંત રહ્યો. હા સગરદન સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? ઉમેશ વયો ગયો. અય ઉમેશ, હમણાં અગાસી ઉપર ઠેકડો ન માર્યો, ઉતરી ના આવજે દાદરા હો પાછો. હા ઉમેશ, બરોબર ને? હાથ તો કરી દે, વાંધો નહીં, બરોબર ને? આમ હમાય હરખો છો હાથ.
અને કોઈએ નહોતું કીધું ફલાણો મને કહેતો હતો તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો. એટલે ઓલો બિચારો હાથે ઊંચો નથી કરતો, હું બેઠો છું, હવે તું તારું ધ્યાન રાખ ને યાર. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. આ ફિલોસોફી બંધ કરી દે ભાઈ. માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને અહીંથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે હામો મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર. શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો? હાલવા દે પ્રાગરાજ. અને હું તો મારા મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ. આ મારી તમને જીભાન છે.
મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો આવી જ ન્યૂઝ જોવા માટે. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય હિન્દ.